આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, આપણી પાસે ration card હોય, આ રીતનું તમે અહીં જોઈ શકો છો. હું તમને એ પણ દેખાડી દઉં. આ રીતનું આપણી પાસે ration card હોય ને તમારે એ ચેક કરવું હોય રેશન કાર્ડમાં કેટલા આધાર કાર્ડ લિંક છે અથવા નથી, કેટલા વ્યક્તિના આધાર કાર્ડ લિંક છે, નામ સાથે તમને બધું જ જોવા મળી રહેશે અને તમારા મોબાઈલથી જ તમે ચેક કરી શકો છો. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ફટાફટ આપણે પહેલાં એપ્લિકેશનને ઓન કરી લઈએ. એપ્લિકેશન ઓન કર્યા બાદ આ એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું એ પ્રોસેસ હું તમને વિડીયોના એન્ડ ઉપર સમજાવવાનો છું. તો ફટાફટ મેં એપ્લિકેશનને પહેલાં ઓન કરી લીધું. એપ્લિકેશન ઓન કર્યા બાદ આ એપ્લિકેશનમાં તમે એ પણ ડિટેલ ચેક કરી શકો છો. તમારી પાસે ration card હોય, એ રેશન કાર્ડમાં કેટલી વસ્તુ આવે છે અથવા કેટલા કિલામાં તમારી વસ્તુ તમને બધી મળે છે એ પણ તમે આ એપ્લિકેશનમાં ચેક કરી શકો છો. તો હવે આપણે આવી જઈએ મેન ટોપિક વિશે. તો અહીં લખ્યું છે આધાર કાર્ડ સેટિંગ. જો એની ઉપર તમે ક્લિક કરી દેશો એટલે અહીં તમને આ રીતના ઓપ્શન જોવા મળે. તો અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે. અહીં તમારે રેશન કાર્ડની મદદથી તમારે ચેક કરવું હોય તો તમે એ પણ ચેક કરી શકો છો અને તમારે આધાર કાર્ડની મદદથી ચેક કરવું હોય તો એ પણ તમે ચેક કરી શકો છો. તો મેં અહીંયા રાખેલું છે ration card નંબર, તો મારે અહીં એન્ટર કરી દેવાના છે ration card નંબર. તો હું ફટાફટ અહીં ration card નંબર એન્ટર કરી દઉં પછી હું તમને આગળની પ્રોસેસ દેખાડું. તો આ રીતે મેં મારા ration card નંબર એન્ટર કરી દીધા. ration card નંબર એન્ટર કર્યા બાદ અહીંયા નીચે લખેલું છે એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતનું આખું પેજ ઓન થઈ જશે. આની આમાં તમને તમારી બધી ડિટેલ જોવા મળી જશે, તમારું કયું રાજ્ય છે અથવા એ પણ તમે અહીં ડિટેલ ચેક કરી શકો છો. તો હવે આપણે એ ચેક કરવાનું છે આપણે આધાર કાર્ડ કેટલા લિંક છે એ તમારે ચેક કરવું હોય તો અહીં તમારા જેટલા વ્યક્તિ હોય એ બધાના વ્યક્તિને અહીં તમને નામ જોવા મળી જશે અને એની સામે જ આ રીતના તમને અહીં યસ યસ લખેલું જોવા મળશે. અને જો ત્યાં તમારે યસ લખેલું હોય તો તમારે એ માનવાનું તમારું આધાર કાર્ડ લિંક છે, અને ત્યાં જો ન લખેલું હોય તો તમારે ખાલી એમ જ માનવાનું તમારું આધાર કાર્ડ એક લિંક નથી, તો જ ત્યાં તમને ન લખેલું જોવા મળશે. અત્યારે તમે જોઈ શકો છો અહીં તમને બધા જેટલા મારા નામ છે આધાર કાર્ડ રેશન કાર્ડમાં એ બધાના અહીં તમને યસ યસ જોવા મળે છે, એટલે બધાના આધાર કાર્ડ રેશન કાર્ડની સાથે લિંક છે. તો આ રીતે તમે આ મદદથી તમે ચેક કરી શકો છો. તો હવે હું તમને એ દેખાડી દઉં એપ્લિકેશનને તમારે કેવી રીતે ડાઉનલોડ કરવું. તો વિડીયોને હજી તમે લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવો હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારો નવો વિડીયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો એ પ્લે સ્ટોર ઓન કર્યા બાદ અહીં તમારે સર્ચ કરવાનું છે my ration card app. જો તમે એ રીતનું સર્ચ કરશો તો અહીં તમને એપ્લિકેશન જોવા મળી જશે મેરા ration card. તો આ એપ્લિકેશનને તમે ફટાફટ ડાઉનલોડ કરી લેજો. થ્રી પ્લસનું રેટિંગ છે અને પાંચ મિલિયન ડાઉનલોડ છે. આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને આ રીતના વિડીયો મારી ચેનલમાં તમને જોવા મળી જશે. વિડીયો જોવા માટે બધાને thank you.